નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આ કોઈ પ્રીવેડિંગ શૂટિંગના દ્રશ્યો નથી, પરંતુ કડાણાના રાઠડા બેટ વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં આજે પણ જાનૈયાઓ નાવડીમાં બેસી પરણવા નીકળતા હોય છે. કડાણા ડેમ વિસ્તારમાં પાણી હોવાને કારણે રાઠડા બેટ વિસ્તારમાં લોકોને અવરજવર કરવા માટે માત્ર ને માત્ર એક નાવડીનો સહારો છે. આપણે ત્યાં બાઇક, મોંઘીદાટ ફોર વ્હીલ ગાડીઓ હશે, પણ આ વિસ્તારના લોકો આજે પણ બાઇકની જગ્યાએ ઘરે ઘરે નાવડી વસાવે છે. રાઠડાબેટ ગામમાં લગ્ન પ્રસંગ હોય કે કોઈ અન્ય સમારોહ, જ્યાં એકબીજાના ઘરે જવા માટે નાવડી એક માધ્યમ છે. લોકોને એક ગામમાંથી બીજા ગામમાં જવા માટે નદી પાર કરીને જવું પડે છે. જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ, તેવા પણ પ્રશ્નો સ્થાનિક લોકોમાં ઉઠવા પામ્યા છે. અગાઉ પુલ બાંધવા માટેની સ્થાનિકોએ માંગ કરી હતી, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ કામગીરી ન કરાતા સ્થાનિકોમાં રોષ ભભૂક્યો છે.